નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, તમારા દરેકના સાથ સહકારથી આજે જે ચેનલ ગ્રો કરે છે, અમને જે ખરેખર મજા આવે છે, તમારી જે કોમેન્ટ તમે જે કરો છો એના ઉપરથી અમે મોટિવેશન થઈએ છીએ. તો આજે તમારી દરેક કોમેન્ટનો અમે જવાબ આપવાના છીએ. શક્ય હશે એટલી બધી કોમેન્ટોનો અમે જવાબ આપીશું અને ઘણી વખત અમે આના ઉપર અલગ અલગ વીડિયો પણ બનાવતા હોઈએ છીએ. અને બીજી વાત કહેવાની એ કે અમારી જે અપડેટ આવવાની હોય, દાખલા તરીકે અમે સૌરાષ્ટ્રની અંદર આવવાના છીએ કે સુરત બાજુ જવાના, જે બાજુ જવાના હોય એ અમારા ઇન્સ્ટા પેજ ઉપર દરેકે દરેક માહિતી મળતી રહેશે. તો ઇન્સ્ટા પેજ ઉપર તમે ફોલો કરજો અને ત્યાં જઈ અને કદાચ અમે જે અપડેટ આવવાની છે એ તમને આપવાની કોશિશ કરીશું. તો દરેક લોકોને પહેલાં તમે કોમેન્ટ કરી માટે ધન્યવાદ. ઘણા બધા લોકો જય માતાજી કે દરેક લોકો જય માતાજી કોમેન્ટ કરી એમાં જય માતાજી, રામ રામ, નમસ્કાર. દરેક લોકોનો ખૂબ ખૂબ ફરીથી આભાર માનું છું. ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી છે, સર ગર્ભાશયમાં છોડવાની સારી કંપની દવા. જો ગર્ભાશયની અંદર ઘણી બધી કંપનીની દવા આવે છે, અલગ અલગ કંપનીની આવતી હોય છે, દરેક સારી જ આવતી હોય. કોઈ પણ સારી કંપની વોકાડિન હોય કે પછી પોવાડિન હોય અથવા કોઈ પણ સિફાલેક્ઝિન આયુ હોય કે લેક્ઝિન આયુ, ગમે તમે છોડી શકો છો. બીજા સાગરભાઈ જોશી અમારે રેગ્યુલર કોમેન્ટ કરતા જ હોય છે, ધન્યવાદ સાગરભાઈ. Best બ્રીડવાળી ગાય ક્યાં મળે છે ગુજરાતમાં, એના વિશે વીડિયો બનાવવા ભાઈ. મિત્રો, best બ્રીડવાળી ગાય હંમેશા આપણા જાતે જ તૈયાર કરવી પડશે. બ્રીડ, સારી બ્રીડ તમને ભાગ્યે જ ક્યાંક મળે, પરંતુ ઘણા બધા લોકો એ બી તો ચર્ચાનો વિષય છે, ફરો તો તમને મળશે. બાકી અને ઘણા બધા એવા વેપારી પણ જોયા છે કે લોકો લઈ લઈને આપતા હોય છે. એમના નંબર હું મને ઘણા બધા લોકો મેસેજ કરતા એમને હું આપતો હોઉં છું, તો એવો છે. અને બીજું એક હું મારું એક personal number, WhatsApp number share કરવાનો છું કે તમે દરેક લોકો સીધો જ મેસેજ કદાચ કરી શકો છો, કોન્ટેક્ટ કરી શકો છો મારાથી સિર્ફ મેસેજથી. તો એના ઉપર આપણે ગ્રુપ બનાવીશું અને એ તમને મેસેજ કે માહિતી જેટલી થશે એટલી આપતા રહેશું. સર, મિનરલ મિક્સચર કઈ કંપનીનું સારું આવે છે? જયંતિભાઈ ચૌધરી. જયંતિભાઈ, બધી જ કંપનીનું સારું આવે છે. હું કોઈ કંપનીનું પ્રમોશન નથી કરતો, પરંતુ તમે કોઈ પણ વસ્તુ ચારો વાપરો, એનાથી સારું રિઝલ્ટ મળે તો સારું, બરાબર છે. બાકી ઘણી બધી સારી સારી કંપનીઓ આવતી હોય છે, વીરબેક છે, ઇન્ટાસ છે, મેકપ્રો છે. તમારા વીડિયો અને કામયાબ ડેરી ફાર્મના વીડિયો જોવા જે જઉં છું ક્યારે આવે ની મતલબ વીડિયો રાહ જોઉં છું. જીગર ચૌહાણ લખે છે, thank you.
મહેસાણા જિલ્લામાં સતલાસણા, રમેશસિંહ પરમાર લખે છે, મહેસાણા જિલ્લામાં સતલાસણા તાલુકામાં ધારાવણિયા ગામમાં જોઉં છું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ગાય કેવી રાખવી, કાળી કાબરી કે ધોળી કાબરી? સામળ દેસાઈ. સામળભાઈ, ગાય તમે બ્રીડ ઘણી વખત તમે કાળી કાબરી પણ સારી હોય છે, કાલી ઢબીવાળી કબૂતરી પણ દૂધ કેવું સારું આપે છે, બીમાર કેવી નથી પડતી, કલરથી મતલબ નથી. આ બધું જે કલર છે ને એ એક શોભા માટે છે કે ભાઈ તમારી ગાય ઊભી સારી લાગે, વ્યવસ્થિત સારી લાગે, વેચવી હોય તો જલ્દી વેચાઈ જાય, કોઈ બાનું ન કાઢે, એ બરાબર. બાકી હકીકતમાં ગાય સારી બ્રીડવાળી રાખવાની હોય, ગાય અડર સ્ટ્રક્ચર સારું હોય, ગાય બીમાર ન પડે, ગાય જેટલી મતલબ નહીં કે ગરડી ન દેખાય એવી ગાય રાખવી. બાકી તો બધું બરાબર છે. લોકલ એચએફ ગાયમાં મોઘા સિમેન્ટ મુકાવી શકાય, સક્સેસ જાય કે ન જાય, કયા સિમેન્ટ મુકાવવા જોઈએ શરૂઆત માટે? મિત્રો બહુ સાચી વાત. પહેલાં તો તમારી આપણી પાસે જે ગાય છે એનું લેક્ટેશન પર લેક્ટેશન કેટલું છે એ આપણે નક્કી કરવું કે ભાઈ મારી પાસે જે ગાય છે એનું ત્રણ હજાર કે ચાર હજાર લીટર દૂધ છે આખા વર્ષનું, ત્રણસો પાસઠ દિવસનું, તો હવે એની અંદર હું કયો સિમેન્ટ મુકાવું? છ સાત હજાર વાળો મુકાવી શકાય, એવું નથી કે ન જ મુકાવી શકાય. તમે સારું સિમેન્ટ મુકાવો તો એની વાછરડી આવશે, એને બીજું સારું મુકાવો તો એની વાછરડી આવશે. એમ તમે થર્ડ ફોર્થ જનરેશન સુધી પહોંચશો એટલે તમારી પાસે સારી બ્રીડ તૈયાર થઈ જશે. પછી તો જેમ જેમ તમે સારું આગળ કામ કરશો એમ ધીમે ધીમે જશે. કૌશિક પટેલ લખે છે કે ચૌધરી સાહેબ, એચએફ ગાયનું દૂધ ના ખવાય કેમ કે કેમ રાખશો તમે પબ્લિકને હેલ્થ વિચારો સાહેબ, એવું કહે છે, પ્રચાર ખોટો ન કરો. મિત્રો કૌશિકભાઈ, તમારા માટે ખરેખર એક મસ્ત જવાબ છે કે જો દૂધથી એચએફ ગાયથી, હું આમાં કોઈ ધરામ કે ક્યાંય જોડતો, દેશી ગાયનું દૂધ સારું જ છે, best છે, એ ટુ મિલ્ક છે, પરંતુ એચએફ ગાયનું દૂધ ખાવાથી લોકો બીમાર પડે છે અને લોકો એવું થાય, એ વસ્તુ ક્યાંય લખેલ હોય સાયન્ટિફિક રીઝન મને બતાવો. જો એવું હોય તો ડેનમાર્ક, અમેરિકા આ બધા દેશો મરી ગયા હોત, આજ દિવસ સુધી બચ્યા જ ના હોત. એટલે તમારો પ્રશ્ન, તમારી વાત કમેન્ટ પાયા વિહોણી છે, સોરી. શૈલેષ પટેલ કહે છે સાહેબ હવે એક ડેરી ફાર્મની મુલાકાત લો તો દોવાના મશીન વિશે જણાવો કે મેં સાંભળ્યું છે કે મશીન દોવાથી ચાર વેતર પછી ગાય કે એચએફ ને તકલીફ પડે છે, કહેવાનો મતલબ ના એવું નથી હોતું શૈલેષભાઈ. જુઓ આપણા બંને હાથ જે છે ને દોવાની અંદર સરખું જ કામ કરે, તો મશીન પણ એક જ કામ કરે છે, દબાવે છે અને નીચે એરથી પંપથી ખેંચે છે, મતલબ ખેંચે છે, એટલે જેવું દબાવે પેલું ખેંચે એટલે દૂધ સીધું અંદર જાય છે, એનાથી કોઈ તકલીફ પડતી નથી. પણ કદાચ એના વિશે પ્રેક્ટિકલ વિડીયો હું ક્યાંક તમને બતાવીશ એમ. પ્રકાશભાઈ, મારે પશુપાલન માટે પ્રોપર કોર્સ કરવો છે, તબેલો કેમ ચલાવવો, ક્યાં થઈ શકે, જવાબ આપજો. જો એના માટે એક એનડીડીબીની ચાલુ જ હોય છે કે ભાઈ ત્યાં પંદરેક વીસ દિવસની ટ્રેનિંગ હોય છે, તમે ત્યાં પણ જઈ શકો છો. અમારી એકતા ફાઉન્ડેશનની અંદર ત્રણ દિવસની શિબિર હોય છે, ફ્રી ઓફ હોય છે. પહેલાં એક દિવસની હતી, બે દિવસની, હવે અમે ત્રણ દિવસની કરવા જઈ રહ્યા છીએ. એમાં તમને બે દિવસ પ્રોપર થિયરિકલ પ્રેક્ટિકલ, એક દિવસ પ્રોપર પ્રેક્ટિકલ, અને તમારે જો વ્યવસ્થિત એકદમ આપણે ફ્રેશ છીએ, આપણને ખબર નથી પડતી કે કેટલા ટાઈમ ચાર નાખવો, થિયરિકલ તો બરાબર, તો તમે ક્યાંક પશુ મતલબ કોઈ ડેરી ફાર્મવાળાને ત્યાં રહેવા માગતા હો તો અમે એમની કોશિશ કરીશું કે એ તમને બે ચાર પાંચ દિવસ દસ દિવસ ત્યાં રહેવા દે. એના જોડે તમારે કામ પણ કરાવવું પડશે, એ અમે ક્યાંક વ્યવસ્થા કરીશું. એ નેક્સ્ટ લગભગ એપ્રિલ મહિનામાં અમારી શિબિર થવાની છે ત્રણેક દિવસની, તો એ ઇન્સ્ટા પેજ ઉપર ને મતલબ તમે ફોલો કરજો, તમને ખબર માહિતી મળી જશે. નવીન, અરે સોરી, હા, ચૌહાણ વિનીત લખે, ગાય વિયાયા પછી કેટલા સમય બાદ ફરીથી બીજદાન કરાવવું? અમુક લોકો કહે છે કે ત્રણ મહિનામાં, અમુક લોકો કહે છ મહિનામાં, કે પછી પશુ અને પશુ માલિક માટે શું સારું હોય? વિનીતભાઈ, જેટલી ગાય વિયાય એના બે મહિનાની અંદર ai થઈ જાય એટલું તમારું લેક્ટેશન ગાયનો કે ભેંસનું સારું. ફરીથી જેટલો બે વિયાણ વચ્ચેનો સમયગાળો ઓછો, મતલબ મિનિમમ પંદરથી તેર મહિના હોય એટલો તમારું પશુ સારું. એટલે ખોટા ભ્રમો નહીં રહેવાનો. છ સાત મહિના સુધી અમુક લોકો ઘણી વખત આ ભૂલ કરતા, અમને બહુ સારી કમેન્ટ કરી કે સર વિયાણા પછી એક બે વખત જવા દે, મતલબ કે ભાઈ હેડો આજે થોડી વહેલું છે પછી બીજદાન કરાવીએ, હજી બીજદાન જવા નહીં. જેવું ભેંસ વિયાય બે મહિના થાય ને જેવું ગરમીમાં આવે ફટ એનું ai થઈ જવું જોઈએ અને ગાભણ થઈ જવું જોઈએ, તો તમારા માટે એ સારું. સાગર જોશીની કમેન્ટ, તમે સાચી માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે માહિતી આપતા રહેજો જેથી કરીને અમારા જેવા યુવાનો પ્રેરિત થઈ સારો એવો ધંધો કરી શકે. પૈસાની લાલચમાં આવીને ખોટી માહિતી ના આપજો. પ્રકાશભાઈ, તમારા ઉપર તો પૂરેપૂરો વિશ્વાસ છે, આવો વિશ્વાસ રાખજો. સાગરભાઈ, તમે અને અમારા લાખો જે પશુપાલકો છે એ લોકો અમને જોવે છે, મારાથી વાતચીત પણ ઘણી વખત મને કરે છે. મારાથી જે છે મેં સાચું કીધું છે. મેં હજી સુધી ક્યાંય લાલચમાં આવીને મારી ચેનલની અંદર ક્યાંય મેં એડમાં એમ નથી કીધું કે આ વસ્તુ તમે આમ કરો, આ વસ્તુ તમે આમ કરો, આમ કરો, આમ કરો, પૈસા માટે મેં નથી કર્યું. માતાજીની કૃપા છે. એટલે હું જે છે એ હું તમને બતાવું છું કે આ ભાઈ આવું કરે છે, તમે આના કારણે આવું કરશો તો આવું થશે, બરાબર છે. એટલે તમે અને જે લાખો પશુપાલકોએ અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે એ અમે નહીં તોડીએ એટલો વિશ્વાસ રાખજો. અને જે અમે કહીશું ને, જે વસ્તુ લઈને આવશું ને કે આ વસ્તુ બરાબર છે, તો એમાં સો ટકા સત્ય હશે. અમે તપાસ કરી વ્યવસ્થિત એનું બધું કમ્પ્લીટ કરીને પછી જ લઈને આવશું તમારી સામે, એટલે વિશ્વાસ રાખજો. પશુપાલનને લગતા તાલીમ માટેનો કોર્સ કરવો હોય તો ગાંધીનગરમાં ક્યાં કરી શકાય એ સોરી મને ખબર નથી, પરંતુ એનડીડીબી નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની અંદર થાય છે. બીજું મને ક્યાંય એટલી બધી ખબર નથી. બાકી કોઈ ફાઉન્ડેશનવાળા આવું કરતા, જેને મહેનત કરી પશુપાલન કરવું છે તેને ઓછી જમીન હોય તો પણ સારો મેનેજમેન્ટથી કરી શકાય. તો આર્યનભાઈ કહે છે કે હા, બહુ સાચી વાત. જે લોકો મહેનત કરે છે અને બહુ વ્યવસ્થિત મેનેજમેન્ટ કરે, મેં એવા કેટલા બધા ડેરી ફાર્મવાળાને જોયા કે એમની પાસે બે ચાર વીઘા જમીન છે. અમુક લોકો પાસે જમીન નથી, અમુક લોકો પાસે જમીન નથી પણ છતાં એ મેનેજમેન્ટથી દસ પંદર વીસ ગાયો રાખીને સારું કમાય. બાકી જેને મજૂરી નથી જ કરવી, જેને ફરવું છે બારે, એને ઘરે ડેરી ફાર્મ ચલાવવા છે, એ બાર મહિના બે વર્ષની અંદર તો ઘર ભેગા થઈ જતા હોય છે. ઘણા બધા લોકોએ કોમેન્ટો કરી છે, ઢળક કોમેન્ટો આવે છે, દરેકની કોમેન્ટનો જવાબ નથી આપી શકતો, માફ કરજો, પરંતુ જેટલું શક્ય થાય એટલું કરી શકીએ. ગાથા ગોરીની વાત છે કે પશુ વીમા યોજનાની માહિતીનો વિડીયો બનાવી એમને પશુપાલકોને પૂરી જાણકારી આપી, કેવી રીતના ફોર્મ ભરાય, ફોર્મ ભર્યા પછી અને કેવી રીતના ટેગ મારો, આઈસીઆઈસી બેંકમાં કેવી રીતના પ્રીમિયમ ભરો. સરકાર બહુ સારી વાત કરી એમણે કે ભાઈ અમુક લોકો આવે ને અમુક એનજીઓ વાળા પણ તમને આવી વ્યવસ્થિત સારી ટિપ્સ આપતા હોય છે. બીજા ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી છે, પ્રકાશભાઈ બધી વાત સાચી છે, આ બધી જ આવડત છે, બધું જ કામ જાતે કરીએ એમ છીએ, પણ અમારે ભાવનગર જિલ્લામાં તમારી જેમ ભાવ ભાવ વધારો નથી આવતો તો કેવું રહેશે ભાઈ? તબેલો કરવું તો બચત થશે ખરી? અમારી હાલ ભાવનગરમાં સર્વોત્તમ ડેરી, મતલબ મિત્રો દરેક ડેરી પોતપોતાની રીતે વેલસેટ છે, દરેક દરેક પોતપોતાની રીતે જે આપે એ આપે, હું કોઈનું કંઈ નામ નથી લેતો, પરંતુ જેમ બનાસ અધર આવી છે મજૂરી કરી, તો તમે પશુપાલકો મજબૂત થશો તો ઓટોમેટિક સંઘ મજબૂત થવાનું જ છે, આમાં બીજું ક્યાંય કંઈ ઘટતું નથી. એટલે તમે ધીમે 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 પોતાની બ્રીડિંગ ઉપર કામ કરો, પશુપાલન ઉપર કામ કરો. બાકી આજ નહીં તો કાલે અમારો પણ એક સમય એવો હતો કે બે બે ચાર ચાર ને પાંચ પાંચ સાત સાત ટકા જ ભાવ વધારો મળતો હતો અને દૂધ વધારો એટલો જ મળતો હતો, પણ આજે વીસ વીસ પચીસ પચીસ ટકા પહોંચ્યો છે. તો એમાં પશુપાલન સદ્ધર તો સંઘ સદ્ધર ને સંઘ મજબૂત થશે તો પશુપાલનમાં મજબૂત જ છે.
રાયકા ગોપાલ લખે છે, તમારી સલાહ એકદમ સાચી છે, આ બધી કામ કરવાની ત્રેવડ હોય તો જ પશુપાલન સફળ થશે. સાચી વાત છે કે આપણે આપણા મજબૂત હોય, આપણે કામ કરીએ વ્યવસ્થિત તો તો જ આપણે આની અંદર સક્સેસ જઈશું. એમ ભરત ચૌધરી લખે, કનુભાઈ જય સિયારામ, જય સિયારામ. ઘણા બધા લોકોની કોમેન્ટો આવી છે, બધી કોમેન્ટો વાંચું તો મારે લગભગ વિડીયો બહુ મોટો થઈ જશે. એટલે એક છેલ્લી કોમેન્ટ કહું છું કે ચૌધરી રમેશ, ગાય વિયાણ પહેલા બાવલામાં ખપરી ન થાય તે માટે શું કરવું? ગાય વિયાણના પહેલા, આ એક ખરેખર બહુ અગત્યનો છે, આના ઉપર હું એક વિડીયો બનાવીશ કે ભાઈ ગાયનો વિયાણ પહેલા શું શું કાળજી રાખવી, તો ખપરી ન થાય એની પહેલા આપણે એને એક અલગ વ્યવસ્થિત અલગ વાડામાં રાખવી, એની નીચે એકદમ પોચી જમીન રાખવી અને રેતી એકદમ હોય, કઠણ જમીન ના હોવી જોઈએ, તળિયામાં વધારે પડતી બેસીને રહેવી જોઈએ, પોચી જમીનની અંદર રહે એવી ટાઈપની બોધવી, નીચે ના હોય તો પરાળ પાથરી દેવું જેથી બેસવા ઉઠવામાં તકલીફ ના પડે. ઘણી વખત વધારે પડતી અડર સ્ટ્રક્ચર અડર આવી ગઈ હોય તો એની પગની ખરી અડે એના કારણે પણ એની ખપરી મતલબ ઓચળની તકલીફ થતી હોય, એટલે એના પગના ખરી પણ વ્યવસ્થિત લેવડાવી દેવી જેથી કરીને આ બધી તકલીફો નહીં થાય. અને બીજો વિસ્તારથી વિડીયો આના ઉપર મારે બનાવવો છે, બહુ સારું કર્યું તમે મને કન્ટેન્ટ આપ્યો, એટલે આપણે આ આટલી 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 કાળજી રાખવાની. બીજું એક છેલ્લે કોમેન્ટ એવી આવી છે, ખરેખર થોડુંક દુઃખ લાગે છે કે તમે ઠાકોરોના વિડીયો કેમ નથી બનાવતા યાર? આટલી રીલ મને મારા અંદર પહેલી વસ્તુ કરપ્શન અને જાતિવાદ અને રાજકારણ, આ બધી વસ્તુ મારામાં નથી, મને આવડતું પણ નથી. એટલે પ્લીઝ આવી કોમેન્ટ મિત્ર ન કરો. મારી પાસે દરેક સમાજના વિડીયો છે, બધાના વિડીયો છે. હમણાં જ મેં રિસેન્ટલી લગભગ હજી પંદર વીસ દિવસથી વિજય તનવાર ઠાકોર બહુ સારો છોકરો છે, એનો વિડીયો મેં મોકલ્યો. અને બીજા અંદર ઘણા બધા હશે, તમે ત્યાં પહોંચી નહીં શક્યા હો, એટલે પ્લીઝ આવું આવી કોમેન્ટ ન કરો, પેલું સરખું જુઓ, વિચારો. અને આજ પછી આના ઉપર હું એમ કહું છું, હું કોઈ દિવસ વિડીયોની અંદર મારા નામની આગળ મારી જાત નહીં લગાવું, બરાબર છે? એટલે બરાબર છે, બાકી તો બધું ઓકે છે. તમે જે લોકો વિડીયો જુઓ છો ખૂબ ખૂબ આભાર. અને તમારી મને હમણાં જ એક ભાઈએ કંઈક મેસેજ લખી મેળ્યો કે સર હું મતલબ આમ ટીવીમાં જોતા હતા અને મોરબી હળવદના હતા અને ઘરે બેઠા ટીવીમાં વિડીયો ચડાવી જોતા હતા કે સર તમારા વિડીયોથી ખરેખર મને બહુ જાણવા મળ્યું. તો બસ આવી કોમેન્ટથી અમારા માટે બહુ છે, એ પૈસા જ છે. તમારી સારી કોમેન્ટ, તમારો જે મોટિવેશન અમને મળે છે એ બહુ છે. તમે કંઈક પશુપાલનમાં સારું કરશો અને તમે કંઈક આગળ જશો એ ખરેખર અમારા માટે સારું છે. મને ઘણા બધા લોકો ફોન કરીને મેસેજ કરીને મારા લગભગ બધાની તો બસોથી અઢીસો ફાર્મરો જે સારા સારા ફાર્મર છે, જે મતલબ આ લાઈનમાં આવવાના છે ને અમુક લોકો ચાલુ કર્યું, એ લોકોને મેં હજી સુધી નથી પૂછ્યું કે તમારી જાત કઈ છે, તમે ક્યાંના છો, મતલબ લોકેશન ખબર હશે પણ હું એમને મળ્યો નથી, મારા ફોન કોન્ટેક્ટમાં છે. મેં એમને કેટલાય નંબર ડેરી ફાર્મ આપ્યા છે કે ભાઈ તમે આ જગ્યાએ જઈ શકો, આ જગ્યાએ જઈ શકો, આમ કરો આમ કરો, ગાયો ક્યાંથી મળે, આજ આ ભાઈને પૂછજો, આમ કરજો.
આ જગ્યાએ ન કરાય, આમ ન લેવરાય. મેં જ્યાં મારાથી સલાહની જરૂર પડી ત્યાં મેં એ લોકોને આપી છે. કોઈ દિવસ મેં એમને ક્યાંય પૂછ્યું નથી કે તમે કઈ સમાજના છો કે ક્યાંના છો, બરાબર? તો મિત્રો, પ્લીઝ આવી કમેન્ટથી દૂર રહો અને કંઈક સારું કરીએ, બધા હળી મળીને આપણે કંઈક પશુપાલનને આગળ લઈ જઈએ, આપણે પણ આગળ આવીએ એવી કોશિશ કરીએ અને નેગેટિવ ભ્રામક ન ફેલાઈએ, બસ એટલું જ કરીએ. અને દરેક લોકોનો ખરેખર ખૂબ ખૂબ આભાર.